લો બોલો, અમદાવાદમાં ડોલર છપાયા! દેવામાંથી નીકળવા ઓસ્ટ્રેલિયન નાગરિકે ફરજી ફેક્ટરી ઊભી કરી, ગૂગલ પરથી ઇમેજ ડાઉનલોડ કરી પ્રોડક્શન કર્યું. વહેલી સવારે અકસ્માત. નારોલ અસલાલી બ્રિજ પર બે ટ્રક વચ્ચે ગંભીર અકસ્માત. ફાયર બ્રિગેડે રાહદારી અને બે ડ્રાઈવરને સહી સલામત બહાર કાઢ્યા. સેલવાસમાં ચાર સુરતીઓને કાળ ભેટ્યો. ઘાટ પરથી ઉતરતા સ્ટીયરિંગ પર કાબુ ગુમાવ્યો, બચવા મોટા પથ્થર સાથે ગાડી ટકરાવી પણ ચાર પલટી મારી કારનો બુકડો. દબાણો સાથે વીજ ચોરી ઝુંબેશ. વડોદરામાં એમજીવીસીએલની સત્યાવીસ ટીમો દ્વારા વીજ ચેકિંગ હાથ ધરાયું. છસો પચીસ કનેક્શનોમાં તપાસ કરતા ત્રીસ લાખની વીજ ચોરી ઝડપાઈ. વાહન છોડાવવા રોકડા અને સમય લઈને જજો. રાત્રે વાહનો ડિટેઇન ને સવારે છોડાવવા લાઇન. ઓનલાઈન નહીં, માત્ર કેશ એક્સેપ્ટેબલ. કલાકો બાદ નંબર, છતાં ત્રીસ મિનિટ તો રાહ જોવી જ પડશે. અમદાવાદ મેટ્રોમાં લજવાઈ નારી સુરક્ષા સંવેદનશીલતા. યુવકે મહિલાઓની સામે હસ્તમૈથુન કરી વિકૃતિની હદ વટાવી, ટોક્યા પછી પણ ન અટક્યો. સ્તબ્ધ પેસેન્જરે જણાવી શરમજનક ઘટના.